Amreli ના A ગ્રેડ કોચિંગ ક્લાસમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પાંચસોથી વધુ વર્ષની લડત બાદ કરોડો લોકોના આસ્થાના પ્રતીક એવા અયોધ્યા ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે Amreli ના A ગ્રેડ કોચિંગ ક્લાસમાં અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના શુભ અવસરે ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી, જેમાં એ ગ્રેડ કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ રામ, સીતા, હનુમાનજીની વેશભૂષા કરી અને આવેલા હતા. કોચિંગ ક્લાસને ખૂબ સરસ સજાવવામાં આવેલા હતા. વિદ્યાર્થીઓએ દીવડા અને રંગોળીથી કોચિંગ ક્લાસને શણગારેલું હતું. સંપૂર્ણ આયોજન એ વન ગ્રેડ કોચિંગ ક્લાસના સાક્ષી મેડમ દ્વારા જહેમત ઉઠાવી કરવામાં આવેલું હતું. ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરવામાં આવી. શ્રી રામ ભક્તિની સમજ વિદ્યાર્થીઓમાં આવે તેવા ઉમદા હેતુથી ખૂબ જ સુંદર આયોજન એ ગ્રેડ કોચિંગ ક્લાસમાં કરવામાં આવેલું હતું.
નામ દિયા. આજે અમારા tuition class A grade coaching ક્લાસમાં રામ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના અયોધ્યામાં કાર્યક્રમના કારણે અમારા ટ્યુશનમાં અહીંયા ભવ્ય સ્થાન કરેલું છે. અમારા ટ્યુશનમાં છોકરાઓ રામ અને છોકરીઓ સીતા બનીને આવ્યા છે.
મારું નામ રેશમા વરે છે. હું એ ગ્રેડ ટ્યુશન ક્લાસીસ ચલાવું છું. આજે મારા ટ્યુશન ક્લાસીસની અંદર રામ મંદિર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમ રાખેલો છે, જેમાં વિદ્યાર્થીઓ રામ અને સીતાનો પહેરવેશ વેશભૂષા કરીને આવેલા છે અને અમે ભવ્ય આજે આનંદ, જે પાંચસો વર્ષ બાદ આજે અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામ ભગવાનની, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે, એનો હરખ બધા સ્ટુડન્ટને પણ છે અને સાથે મને પણ છે. અમારા સંચાલક રેશમા મેડમ, હું ખુદ પોતે અને સાક્ષી મેડમ, એને પણ આ જહેમત ઉઠાવી છે અને બધા છોકરાઓ હરખથી આજે રામ અને સીતા બની અને આનંદ સાથે આજે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.